ભરૂચની અલીશાએ ખેલ મહાકુંભમાં ટેક વેન્ડો સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી જિલ્લાનું ગૌરવ વધાર્યું.
ભરૂચના ધોરણ દસમાં અભ્યાસ કરતી છાત્રાએ રાજ્યની ખેલ મહાકુંભમાં ટેકવેન્ડો સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવીને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ ઉપરાંત તેણીએ અત્યાર સુધીમાં જિલ્લા, રાજ્ય અને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે અલગ અલગ કેટેગરીમાં કુલ એંસી મેડલો પ્રાપ્ત કર્યા છે. નાનપણથી જ ટેકવેન્ડોની ટેકનિક શીખી રહી છે. પ્રાચીન સમયમાં દીકરીને શાપનો ભારો ગણવામાં આવતી હતી. દીકરી પરિવાર માટે બોજ છે તેવી ગેરમાન્યતા હતી, પરંતુ હવે આધુનિક અને વિકસિત ભારતની દીકરી શાપનો ભારો નહીં પણ તુલસી ક્યારો બની દુનિયામાં મહેકી રહી છે. ભરૂચ શહેરના ન્યૂ આનંદનગર ખાતે રહેતા મુસ્તાક મૌલવીની પંદર વર્ષીય અલીશા મૌલવીએ ટેકવેન્ડો સ્પર્ધામાં હાલમાં જ અઢારમીએ બે હજાર ચોવીસમાં યોજાયેલી રાજ્ય લેવલની ટેકવેન્ડો સ્પર્ધામાં ભાગ લઈને ગોલ્ડ મેડલ મેળવી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ભરૂચના મધ્યમ વર્ગીય પરિવારમાં રહેતી અલીશા મૌલવી ચાર વર્ષથી જ શાળામાં ટેકવેન્ડો ટેકનિકલ શીખવા જોડાઈ હતી. તેણીએ રમતગમતની સંઘર્ષમય સફર ખેડીને સફળતા મેળવી છે. અત્યાર સુધી તેણીએ સ્કૂલ ગેમ્સ, રાજ્યકક્ષા, નેશનલ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ અલગ અલગ સ્પર્ધાઓમાં ભાગ લઈને એંસીથી વધુ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેળવ્યા છે. અલીશાએ દેશ વિદેશમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભાગ લઈ અનેક વિક્રમો પોતાના નામે કર્યા છે. આ ઉપરાંત તેણે દુબઈમાં યોજાયેલી ઝીટુ સ્પર્ધામાં પણ ભાગ લઈને બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો, જેના માટે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ તેનું સન્માન પણ કર્યું હતું. તેણે હજી વધુ મહેનત કરી દુનિયામાં ભરૂચનું નામ રોશન કરવાની તૈયારી કરી રહી છે. Report by Ketan Mehta, Bharuch.